પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે જિલ્લાભરમાંથી આદિવાસી સમાજના પરિવારજનો ઉપસ્થિત રહ્યા વિશાળ રેલી કાઢવામાં આવી રેલીમાં આદિવાસી પરિવારના સૌ સભ્યોએ પરંપરાગત વેશભૂષા ધારણ કરી આકર્ષણનું કેન્દ્ર બન્યા રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે નવ ઓગસ્ટના રોજ રાધનપુર ખાતે રાધનપુર સાતલપુર શમીહારી સહિતના વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા એક વિશાળ અને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી વિશ્વ આદિ દિવસ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આ પ્રસંગે કરવામાં આવી હતી આ પ્રસંગે તમામ તાલુકામાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈઓ બહેનો રાજકીય આગેવાનો સાધુ સંતો મહાનુભાવો હાજર રહ્યા હતા જેમાં કરસનભાઈ રાણા આદિવાસી અજયભાઈ રાણા પ્રભુભાઈ સરપંચ જિલ્લા પંચાયતના ચેરમેન બાબુભાઈ આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ ભાનાજી આદિવાસી ભીલન અને ઉપપ્રમુખ સાદુરભાઈ ઈશ્વરભાઈ ભીલ અજમલભાઈ બાબુભાઈ તાલુકા પંચાયતના સભ્ય સમી અને સિનાડ ગામના સરપંચ મુકેશભાઈ ફરાર તેમજ આદિવાસી સમાજના મોટી સંખ્યામાં આગેવાનો બાળકો મહિલાઓ પોતાની પરંપરા મુજબ અને રીત રિવાજ મુજબ ઉપસ્થિત રહી અને વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં સૌ કોઈ સહભાગી સહભાગી થયા હતા એમ પ્રમુખ હરજીભાઈ અને યુવા આગેવાન આમ તક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું એ લઈને પ્રશ્ન ઉભો થયો સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યો અને એના પછી છેલ્લી મિટિંગ ચોરાણું મળી બ્રાઝિલ ખાતે અને ત્યારથી ઓગણીસો ચોરાણું નવમી ઓગસ્ટ ને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે જળ જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં સમગ્ર વિશ્વમાં દુનિયાના એકસો દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઓગણીસો ચોરાણું થાય છે તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી ઓગણીસો ને સોળ થી લગભગ છ સાત વર્ષથી અમારા રાધનપુર ખાતે સમય

આવે છે ત્યારથી કરીને અત્યાર સુધીમાં ભારતની અંદર એકત્રીસમો આ વિશ્વ આદિવાસી દિવસ છે અમે રાધનપુર અને તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુર મુકામે ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ અહિયાં આ વિસ્તારની અંદર છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ ગાયત્રી મંદિરથી ગાંધી ચોક થઈ અને ગાંધી ચોક થી ગાયત્રી મંદિર અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પૂર્ણ કરીશું ઘણી બધી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ છે અમારા આદિવાસી સમાજ ની સંસ્કૃતિ પર્યાવરણ એની ચાલવણી માટે આ વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવીએ છીએ જય ભારત જય નામ આપી મારું નામ હરસી ભાણાભાઈ પ્રમુખ આદિવાસી ભેદ સમાજ